હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું, ઘરમાં કંઈ શાક ના હોય અને કંઈ ટેસ્ટી નવું એવું ખાવાનું મન થાય તો ચટપટી ટેસ્ટી એવી રસાવાળી ચણાની દાળ અને સાથે પૂરી બનાવીશું. લસણ ડુંગળી વગર બહુ ટેસ્ટી એવી આ રેસીપી બને છે. જો તમને મારી રેસીપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં એક બોલમાં આપણે 1 કપ ચણાની દાળ લઈ લઈશું. 2-3 પાણીથી ધોઈ અને 10-15 મિનિટ માટે પલાળી દઈશું. જો ટાઈમ હોય તો 1 કલાક માટે પલાળવાની, પણ જો ટાઈમ ન હોય તો 10-15 મિનિટ માટે માત્ર પાણીમાં તમારે રાખવાની. પછી આ રીતે દાળને તમારે પ્રેશર કુકરમાં ટ્રાન્સફર કરી દેવાની અને એમાં આપણે 1.5 કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને સાથે 2 ટીસ્પૂન જેટલું મીઠું કે પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને અડધી ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકી અને આપણે મીડિયમ ફ્લેમ પર 4 વિસલ કરી લઈશું. અહીંયા જો ચણાની દાળ તમારા પાસે ટાઈમ હોય અને રાત્રે તમે જો પલાળીને રાખી હોય તો 2 જ વિસલમાં દાળ તમારી એકદમ સારી રીતે થઈ જશે. કુકર થાય ત્યાં સુધીમાં આપણે પૂરીનો લોટ બાંધી લઈશું. તો એક બોલમાં આપણે 2 કપ ઘઉંનો લોટ લઈ લઈશું અને એમાં 1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું ઉમેરી દઈશું. અને હું પૂરીમાં મોણ નથી ઉમેરી રહી, તો તમારે જો તેલનું મોણ ઉમેરવું હોય તો 1-2 ટીસ્પૂન જેટલું ઉમેરી શકો. મિક્સ કરીશું અને અહીંયા મેં 1 કપ પાણી લીધું છે. થોડું થોડું પાણી ઉમેરી સેમી સ્ટીફ એટલે કે એવો લોટ કે પૂરી તમે વણો ત્યારે સૂકા લોટની જરૂર ન પડે એવો લોટ બાંધવાનો. તો 1 કપથી થોડું ઓછું પાણી વાપરી મેં આવો લોટ બાંધી લીધો અને એમાં આપણે થોડા ટીપા ઘીના આ રીતે છાંટી લોટને ખૂબ જ સારી રીતે મસળી લઈશું. અને લોટ આ રીતે મસળાઈ જાય એટલે ઢાંકી આપણે એને 10-15 મિનિટ જેવો રેસ્ટ થવા દઈશું, એટલે આપણી પૂરી છે એ સોફ્ટ અને ફૂલેલી ફૂલેલી બનશે. દાળ આપણી બફાઈ ગઈ છે તો પાણી છે બહુ નહીં રહે. આ રીતે મેં 4થી 5 વિસલ કરવાના, જો પલાળ્યા વગરની દાળ લ્યો તો. તો દાળમાં હવે તમે જોઈ શકો છો પાણી બિલકુલ નથી રહ્યું, એટલે આપણે 1.25 કપથી 1.5 કપ જેટલું પાણી ઉમેરીશું. તો દાળમાં તમને રસો જેટલો જોવે એ રીતે પાણી ઉમેરવાનું અને હલકી દાળને મેશ કરવાની. તો દાળ બફાઈને તૈયાર છે. હવે એના વઘાર માટે એક મસાલો આપણે રેડી કરીશું. એના માટે 2 ટીસ્પૂન લાલ મરચું પાવડર કે તીખાશ જોવે એ રીતે, 2થી 3 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું, સાથે અડધી ટીસ્પૂન જેટલો ગરમ મસાલો ઉમેરી દઈશું, એક ટીસ્પૂનથી થોડું ઓછું મીઠું, તો જે આપણે પાણી ઉમેર્યું અને મસાલાના ભાગનું તો અડધીથી પોણી ટીસ્પૂન જેટલું મીઠું અને એક ટીસ્પૂન આમચૂર પાવડર ઉમેરી મિક્સ કરી દઈશું. અને પછી એમાં થોડું પાણી ઉમેરી અને થીક એવી આવી પેસ્ટ રેડી કરી લઈશું. તો જરૂર લાગે એટલું પાણી ઉમેરી અને મસાલાને તમારે આ રીતે પલાળી લેવાના, એટલે મસાલા વઘારમાં નહીં બળે. હવે દાળના વઘાર માટે 2 ટેબલ સ્પૂન જેટલું મેં ઘી ગરમ કરી લીધું કઢાઈમાં. ઘી ગરમ થાય એટલે 2 ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી દઈશું. અહીંયા તમે તેલ પણ વાપરી શકો, પણ ઘીમાં એનો ટેસ્ટ વધારે સારો એવો આવશે. 1/4 ટીસ્પૂન જેટલી હિંગ, 2 લીલા મરચાંના ટુકડા અને થોડા મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. ગેસની ફ્લેમ સ્લો રાખી અને 1 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું કલર માટે અને જે પેસ્ટ બનાવી છે એ ઉમેરી દઈશું. તો અહીંયા લીલા મરચાં, લાલ મરચું તમારે બેલેન્સ કરી તીખાશ તમને જોવે એ રીતે ઉમેરવાનું છે. અને હવે તેલ અલગ થાય એ રીતે સ્લો ફ્લેમ પર એકદમ સારી રીતે પેસ્ટને આપણે સાતળી લઈશું. થોડું પાણી ઉમેરીશું 1/4 કપ જેટલું અને પછી પાછું આપણે થવા દઈશું. તો તેલ થોડું અલગ થાય પછી પાણી ઉમેરો એટલે આ રીતે રસાદાર ગ્રેવી થઈ જશે. થોડી ગ્રેવી આપણે વાટકીમાં તો ગાર્નિશિંગ માટે આ રીતે કાઢી લઈશું. અને હવે એમાં દાળ જે આપણે રેડી કરી એ પાણી સાથે ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. અને હવે દાળને તમારે 10 મિનિટ જેવું આ જ ગ્રેવીમાં ઉકળવા દેવાની છે. તો અહીંયા પાણીનું પ્રમાણ તમને દાળ કેવી જોવે, જો થીક જોવે તો પાણી ઓછું ઉમેરવાનું અને જો દાળ તમને પાતળી જોવે તો આ પ્રમાણે તમારે બનાવવાની. 10 મિનિટ મેં દાળને ઉકાળી લીધી અને એમાં આપણે અડધો ટેબલ સ્પૂન જેટલો ગોળ ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું. તમે જો આમચૂર પાવડર ન વાપરવાના હોય તો લીંબુનો રસ અત્યારે નીચોવી દેવાનો. 4થી 5 ટેબલ સ્પૂન જેટલા લીલા ધાણા ઉમેરી મિક્સ કરી અને ટેસ્ટી એવી ચણાની દાળ, તો તમે જૈન ચણાની દાળ પણ કહી શકો, તૈયાર છે. પરાઠા રોટલી સાથે પણ બહુ સારી એવી લાગશે. અને હવે આપણે પૂરી બનાવી લઈશું. જો તમારે તળેલું ન ખાવું હોય તો આ જ લોટથી તમે પરાઠા કે રોટલી પણ બનાવી શકો. હવે આ રીતે લોટને ખૂબ જ સારી રીતે મસળી અને એમાંથી એક સરખા તો નાના નાના લુવા કરાવીશું. તો પૂરી તમારે કેટલી મોટી નાની બનાવવી એ રીતે, તો લગભગ 20 જેટલી પૂરી બનશે. તો નાની બનાવશો તો વધારે, મોટી મીડિયમ જેવી બનાવશો તો 15 જેટલી બનશે. લોટને મસળી લુવો બનાવી લઈશું, તેલ લગાવી અને આ રીતે પાટલી વેલણ પર મીડિયમ થીક એવી પૂરી વણી લઈશું. તો આ રીતે બહુ પાતળી નહીં કરવાની, નહીં તો પૂરી તમારી નહીં ફૂલે. તો આ રીતે હલકું મેં તેલ લગાવી દીધું અને પછી આપણે એને આ રીતે વણી લઈશું.
તો આ રીતે પૂરીઓ વણતા જઈશું અને સાથે સાથે તળતા જઈશું. તળવા માટે મેં કડાઈમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ એકવાર ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ મીડિયમ હાઈ જ રાખીશું અને આપણે એમાં પૂરી ઉમેરી દઈશું. અને પૂરી તમે ઉમેરો એટલે હલકી એને તમારે આ રીતે પ્રેસ કરવાની, એટલે ફૂલી જશે. જેવી ફૂલી જાય એટલે પૂરીને તમારે ફ્લિપ કરી દેવાની અને બીજી સાઈડથી પણ પૂરીને અડધી મિનિટ જેવું તમારે થવા દેવાનું. તો આ રીતે તમે જોઈ શકો છો, પરફેક્ટ એવી પૂરી ફૂલીને તૈયાર થઈ ગઈ. એ જ રીતે આપણે બધી જ પૂરીઓને આ રીતે તળી લઈશું. તો આ રીતે એકદમ સારી એવી ફૂલેલી ફૂલેલી, એની થિકનેસ થોડી તમારે ધ્યાન રાખવાની પૂરી વણો ત્યારે, એટલે બધી જ પૂરી તમારી ફૂલશે. તો આ જ રીતે બધી પૂરીઓ વણતા જઈશું, સાથે સાથે તળતા જઈશું. આ રીતે પૂરી ગરમ ગરમ તળાય એટલે તમારે સર્વિંગ પ્લેટમાં દાળ કાઢી અને સાથે પૂરી, સાથે કચુંબર કે કોઈ સેલડ કે રાયતા, મરચાં અને દહીં સાથે કે પછી છાશ સાથે આ કોમ્બો બહુ ટેસ્ટી એવો લાગે છે. અને જે લાલ મરચાંની ચટણી થોડી આપણે વઘાર માટે કાઢી હતી એ ઉપરથી આપણે થોડી આ રીતે છાંટીશું અને ગરમ ગરમ પૂરી સાથે એને સર્વ કરો. તો સવારનો નાસ્તો હોય કે બપોરે હોય કે પછી સાંજે પણ તમે આ કોમ્બો બનાવી શકો. આ દાળ તમે પરાઠા, રોટલી સાથે કે ભાખરી સાથે પણ સર્વ કરી શકો. સાથે રોટલા સાથે પણ બહુ ટેસ્ટી એવી લાગે છે. તો જ્યારે કંઈ ઘરમાં શાક ન હોય અને ત્યારે તમે આ એકવાર ચણાની દાળ અને પૂરીનો કોમ્બો ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ ચણાની દાળ અને પૂરીનો કોમ્બોની રેસિપી કેવી લાગી. તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો.